નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાત ભાજપમાં મોટો ભડકો, એક સાથે 35ના રાજીનામા. સીએમએ પણ આપ્યું રાજીનામું અને આજે નવા મળશે સીએમ. PM મોદી પણ થયા દુખી અને અમિત શાહનું મોટું નિવેદન. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને સૌથી પહેલા આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને કર્યા પ્રહાર. PM મોદી મહારાષ્ટ્ર પહોંચ્યા છે. અહીં તેમણે વર્ધામાં રાષ્ટ્રીય પીએમ વિશ્વકર્મા કાર્યક્રમને સંબોધન કરતા કહ્યું કે કોંગ્રેસ અને તેના મિત્રોએ જાણી જોઈને એસસી, એસટી અને ઓબીસીના લોકોને આગળ વધવા દીધા નથી. અમે આ દલિત વિરોધી અને પછાત વિરોધી કોંગ્રેસની વિચારસરણીને સરકારની તંત્રમાંથી ખતમ કરી દીધી છે. છેલ્લા એક વર્ષના આંકડા દર્શાવે છે એસસી, એસટી અને ઓબીસી સમુદાયો વિશ્વકર્મા યોજનાનો લાભ લઈ રહ્યા છે. હવે ભાજપ પર કોંગ્રેસે કર્યા આકરા પ્રહાર. કોંગ્રેસી નેતા અમિત ચાવડાએ રાહુલ ગાંધીના ઘણા વખાણ કર્યા. કહ્યું કે દેશના એકમાત્ર નેતા છે કે જેણે નફરત છોડીને ભારતને એક કરવાની વાત કરી. ભાજપના નેતાઓ દ્વારા તેની સામે નફરતભર્યા નિવેદનો કરવામાં આવી રહ્યા છે. નરેન્દ્ર મોદી કે બીજેપીના અન્ય કોઈ નેતાએ ખરાબ બાબતો પર પોતાનું મૌન તોડ્યું નથી. આજે આખો દેશ રાહુલ ગાંધીજીની સાથે ઊભો છે. નફરત અને ડરની રાજનીતિ કરવાનો ભાજપનો ઈરાદો ક્યારેય પૂરો નહીં થાય. હવે ભારતના વડાપ્રધાનનો વિદેશ પ્રવાસને લઈને આવ્યા મોટા સમાચાર. પીએમ નરેન્દ્ર મોદી આજે અમેરિકાના 3 દિવસના પ્રવાસે જવાના છે. પીએમ ત્યાં કવાડ સમિતિમાં ભાગ લેશે. પીએમ તરીકે તેને 9મી વખત અમેરિકાની મુલાકાત લેવા જઈ રહ્યા છે. મુલાકાત પહેલા તેમણે કહ્યું કે આજે હું રાષ્ટ્રપતિ બાઇડનના વતનમાં આયોજિત કવાડ સમિટમાં ભાગ લેવા અને ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં સમિટ ફોર ફ્યુચરને સંબોધવા માટે યુએસ જઈ રહ્યો છું. ભાજપના લોકો સામે કડક કાર્યવાહીને લઈને આવ્યા મોટા સમાચાર. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને લઈને ભાજપ સામે ઊભા થયા છે. કોંગ્રેસની નેતા અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કહ્યું કે ભાજપ અને આરએસએસની નફરતની રાજનીતિ સામે રાહુલ ગાંધીએ પ્રેમનો સંદેશો આપ્યો છે. તેમણે દેશને એક કરવા માટે ભારત જોડો યાત્રા કરી, જેના કારણે ભાજપ નારાજ છે. ભાજપના નેતાઓ રાહુલ ગાંધી વિરુદ્ધ સતત અભદ્ર ભાષાનો ઉપયોગ કરી રહ્યા છે. આવા લોકો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. દેશના ગૃહમંત્રી અમિત શાહે આપ્યું મોટું નિવેદન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે હરિયાણામાં ચૂંટણી રેલીને સંબોધન કરતા કહ્યું, સેનામાંથી આવનાર દરેક અગ્નિવીરને નોકરી મળશે. દેશમાં તેમના માટે 20% આરક્ષણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ હરિયાણામાં જે અગ્નિવીર બચશે તેમને પ્રદેશમાં જ નોકરી આપવામાં આવશે. તેમણે ઉમેર્યું કે હરિયાણાના ખેડૂતો, ખેલાડીઓ અને સૈનિકો માટે ખૂબ જ જાણીતું છે. કોંગ્રેસ જૂઠાણું ફેલાવી રહી છે અને તેની વાતોમાં તમે નહીં આવતા.
દેશના ગૃહમંત્રી બાદ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીએ આપ્યું મોટું નિવેદન. એક કાર્યક્રમ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત પોલીસ પરને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે જણાવ્યું કે સુરત શહેરમાં સલામત અને મુશ્કેલી મુક્ત ગણેશ ઉત્સવને સુનિશ્ચિત કરવા પોલીસે દિવસ રાત મહેનત કરી છે. પોલીસ દ્વારા વિશેષ બંદોબસ્તથી ભક્તો અને નાગરિકોને મુશ્કેલી વિના ગણેશજીની પૂજા ઉજવણી કરવાની તક મળી. નોંધનીય છે મિત્રો કે આ વખતે સુરતના સૈયદવાડામાં ગણેશ પંડાલ પર પથ્થરમારો થયો હતો. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીએ કરી ખાસ મુલાકાત. સીએમ ભૂપેન્દ્ર પટેલ ગતરોજ સુરતના પ્રવાસે હતા. અહીં તેઓ સોશિયલ મીડિયા પર સારું પ્રદર્શન કરનારા સુરતના યુવાનોને મળ્યા હતા. તેમની સાથે વાતચીત પણ કરી હતી. સીએમએ તેમની પાસેથી જનહિતના કાર્યક્રમો માટે ઉપયોગી સૂચન સુઝાવ પણ જાણ્યા હતા. સીએમની મુલાકાતમાં વિવિધ મુદ્દાઓ પર સવાલ અને જવાબ થયા હતા. સીએમએ એક્સ પર આ યુવાનોને બિરદાવી સફળ જીવનની શુભકામનાઓ પણ પાઠવી હતી. હવે ગુજરાતમાં અહીં એક સાથે 35ના આપ્યા રાજીનામા. જૂનાગઢથી મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં જૂનાગઢ તાલુકાના 35 સરપંચો એક સાથે રાજીનામા સોંપી દીધા છે. મળતી માહિતી અનુસાર આ રાજીનામાનું કારણ વહીવટતંત્ર અને સરપંચો વચ્ચે વિવાદ હોઈ શકે છે. વિવિધ કામો માટે નહીં થયા અને સરપંચોએ રાજીનામા આપ્યા છે. આ સાથે બેઠક બોલાવીને ટીડીઓ હાજર રહ્યા અને તેઓ સરપંચમાં રોષ છે. જૂનાગઢ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષને રાજીનામા મોકલી દેવામાં આવ્યા છે. આ અંગે શું નિર્ણય લેવાશે તે હવે જોવાનું જ રહ્યું. જે પણ નિર્ણય લેવાશે અમે તમને જણાવતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. હવે ગુજરાત ભાજપમાં મોટો ડખો અને નેતાઓ સામસામે. પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત ભાજપમાં એક લેટર બોમ્બની રાજકારણ ગરમાયું છે. પૂર્વ મંત્રી અને ભાજપના નેતા જવાહર ચાવડાએ વડાપ્રધાનને ખુલ્લો પત્ર લખીને જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. તેઓ સત્તાનો સતત દુરુપયોગ કરી રહ્યા હોવાની વાત કરવામાં આવી છે. તેમણે લખ્યું કે કિરીટ પટેલ એક સાથે ત્રણ ત્રણ હોદ્દા ભોગવે છે. જવાહર ચાવડાના પત્રથી ભાજપમાં ડખો શરૂ થયો છે. હવે સીએમનું રાજીનામું અને આજે મળશે નવા સીએમ. આજે દેશની રાજધાની દિલ્હીને નવા મુખ્યમંત્રી મળશે. આપના નેતા આતિશી આજે સીએમ તરીકે શપથ લેશે. અરવિંદ કેજરીવાલે સીએમ પદ પરથી રાજીનામું આપ્યા બાદ આતિશીને ધારાસભ્ય દળના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. કેજરીવાલે ખુદ આતિશીનું નામ સીએમ પદ માટે આગળ કર્યું હતું. જોકે આતિશી કહે છે સીએમ કેજરીવાલ રહેશે, પરંતુ આગામી ચૂંટણી સુધી સીએમની ખુરશી પર કેજરીવાલના નેતૃત્વમાં કામ કરાશે.